પોરબંદરના ફટાણા ગામે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ અને ગ્રામ્ય વીજ કચેરી લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી અને આરોગ્ય મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર તાલુકાના મજીવાણા ગામ ખાતે પીજીવીસીએલની નવી પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. ફટાણા ખાતે સેવા સેતુ કાર્યક્રમ અને મેડિકલ ચેકઅપ કેમ્પ સમારોહમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું કે ફટાણા ગામમાં સેવા સેતુમાં આસપાસના ગામોના હજારો લોકોએ લાભ લીધો છે. નાનકડા કામ માટે લોકોને તાલુકા કે જિલ્લા કક્ષાએ જવું પડતું. આજે આ સેવા સેતુને લીધે ગામમાં જ સરકારી સેવા લોકોને મળી છે. મેડિકલ કેમ્પમાં ચારસો દર્દીઓએ લાભ લીધો છે અને અહીં ફાર્મસી દ્વારા જ દર્દીઓને દવા આપવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે દરિયાઈ વિસ્તારમાં આવતી કુદરતી આફતોમાં લોકોની સેવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા જણાવ્યું કે રાજ્યના કોસ્ટલ વિસ્તારમાં પચાસ કિલોમીટર એરિયામાં વીજળીનો સાતત્યપૂર્ણ જથ્થો જળવાઈ રહે અને લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટે અંડરગ્રાઉન્ડ વીજ માળખું ઊભું કરવામાં આવશે. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું કે બગવદર પીજીવીસીએલ કચેરી હેઠળ બરડા પંથકનો મોટો વિસ્તાર આવતો હતો. ચોમાસા દરમિયાન વીજ વિક્ષેપ ઊભો થાય ત્યારે પુનઃ કાર્યરત કરતા વધારે સમય લાગતો, તેથી બગવદર પીજીવીસીએલ કચેરીને બે વિભાગમાં વિભાજિત કરવા માટે ધારાસભ્યએ સરકારમાં દરખાસ્ત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ મજીવાણા ખાતે પીજીવીસીએલની નવી પેટા વિભાગીય કચેરીની દરખાસ્તને ખાસ કિસ્સામાં મંજૂરી આપી હતી, જેનું લોકાર્પણ થતાં બરડા પંથકના વીસથી વીસ હજાર લોકોને વીજ ગ્રાહકોને અનેક ફાયદાઓ થશે. ખૂબ જ મોટા વિસ્તારને પાવર સાતત્યની જાળવણી અવિરત થઈ જશે. તેમજ પેટા વિભાગીય કચેરી મજીવાણાના નવા કર્મચારીઓની જગ્યા મંજૂર થતાં માનવબળમાં પણ વધારો થતાં ગ્રાહકલક્ષી સેવાઓ સરળ રીતે પૂરી પાડી શકાશે. વીજ ફોલ્ટ બનશે ત્યારે તેનું નિરાકરણ ત્વરિત થઈ શકશે. તેમજ છેવાડાના ગામોથી આવતા વીજ ગ્રાહકોને સુગમતાથી વીજ કચેરીને લગતા કામો અને નવા વીજ જોડાણને લગતી કાર્યવાહી ત્વરિતપણે થઈ શકશે. વધુમાં તેઓએ જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં પોરબંદરને કેન્સરની સારવાર માટેનો વોર્ડ મળે તે માટે એકસો અઠ્ઠાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને કાર્ડિયોલોજી માટેની સુવિધા પણ ઊભી થાય તે મંજૂર કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે અને પંચોતેર વર્ષથી જૂની હેરિટેજ શૈક્ષણિક સંસ્થાઓના રિસ્ટોરેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બસો વિદ્યાર્થીઓ રહી શકે તે માટેની હોસ્ટેલની મંજૂરી અને સ્વિમિંગ પુલ માટેની પણ મંજૂરી મળી છે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લામાં રૂપિયા પાંચ પોઈન્ટ છન્નું લાખના એક વિકાસલક્ષી કામનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા સાત પોઈન્ટ છોતેર લાખના પાંચ વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ફટાણા ખાતે સરકારી હાઈસ્કૂલ બનાવવામાં કરોડ રૂપિયા સ્વરૂપે મહત્વનો ફાળો આપનાર એનઆરસી જેઠાભાઈ ઓડેદરા, જીવાભાઈ રાણાવાયા અને નાગાજણભાઈ ઓડેદરાનું મંત્રીઓ સહિતના મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું.
એનપીએમ સૂર્યઘર યોજના લાભાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા અને વયવંદના યોજનાના લાભાર્થીઓને કાર્ડ આપવામાં આવ્યા હતા. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar में फटाना जिला पंचायत सीट में सेवा सेतु कार्यक्रम में मुझे उपस्थित रहने का अवसर मिला। मुझे खुशी है कि राज्य के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी ने राज्य में सेवा सेतु कार्यक्रम के द्वारा ग्रामीण क्षेत्र में जाके लोगों के अधिकार, लोगों को अपनी सुविधा का लाभ गांव में ही मिले, इसलिए समग्र प्रशासन गांव में जाते हैं। आज फटाना गांव में कुल मिला के तीन हजार से अधिक लोगों के काम का निकाल हुआ है। किसी को आधार कार्ड निकालना हो, बर्थ डेट का सर्टिफिकेट निकालना हो, अपनी लैंड का रजिस्ट्रेशन कराना हो, ऐसे चौवन प्रकार के काम एक ही स्थान पर सरकार के सभी उपस्थित रहकर सोल्व करे, बहुत बड़ी बात है। इस कार्यक्रम के लिए, इस कार्यक्रम चलाने के लिए राज्य के मुख्यमंत्री को भी मैं अभिनंदन करता हूं और सभी लाभार्थियों को इस लाभ से अपने जीवन में उसका उपयोग भी होगा। बैंक को भी यहाँ उपस्थित थी, कई लाभार्थियों को बैंक से लोन का भी लाभ मिला है, वो अवश्य उसके आर्थिक जीवन में बदलाव लाएगा। इस कार्यक्रम को हार्दिक शुभकामनाएं।